અરવિંદ મિલના કર્મચારીઓ ઉદ્યોગ ભવન પહોંચ્યા હતા. ઉદ્યોગ ભવન લેબર કોર્ટમાં અરજી આપી હતી. પંદરથી પચીસ વર્ષથી નોકરી કરી રહ્યા હોવા છતાં પણ કેટલાય વર્ષોથી આશરે આઠ હજાર કર્મચારીઓનો પગાર વધારો નહીં થતા રજૂઆત કરી હતી. આ મામલે કુલ એક હજાર નવસો સાડત્રીસ ફરિયાદ દાખલ કરવામાં આવી. ગાંધીનગર લેબર કોર્ટમાં વકીલ મહિપતસિંહ સાથે ફરિયાદ દાખલ કરવા કર્મચારીઓ પહોંચ્યા હતા અને જો માંગણીનું નિરાકરણ નહીં આવે તો છ જૂનથી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
સિમ્પલ મુદ્દો છે, અરવિંદ મિલના કામદારો છે, જ્યાં લગભગ દસ હજારથી પણ વધારે ત્યાં લોકો કામ કરે છે. સત્યાવીસ વર્ષ, પચીસ વર્ષ, બાવીસ વર્ષથી તે લોકો નોકરી કરે છે. કંપનીના એમ્પ્લોય હોવા છતાં પણ એ લોકોનો પગાર માત્ર પંદર હજાર છે, જે શરમજનક છે. સો સિમ્પલ એક માગણી છે કે પગાર વધારવાની લેબર કમિશનની અંદર અત્યારે એક ફરિયાદ દાખલ કરવાની છે. લગભગ અત્યારે ઓગણીસો સાડત્રીસ ફરિયાદો દાખલ થવાની છે. ધેન સાત દિવસનું અલ્ટિમેટમ છે કે લોકોની પગારની માગણી સ્વીકારવામાં આવે. ધેન ચાર તારીખે રિઝલ્ટ આવવાનું છે. પછી પાંચ તારીખ પછી જે પરિસ્થિતિનું નિર્માણ થવાનું છે, છ તારીખે અરવિંદ કંપનીના તમામ કામદારો એવું કહી રહ્યા છે કે અમારે આંદોલન કરવાનું છે, અમારે હડતાલ કરવાની છે. પછી એ જવાબદારી એમની રહેશે. એટલે ખાસ એક અપીલ છે કે આવતા સાત દિવસની અંદર અરવિંદ મિલના તમામ કામદારોનું નિયમ અનુસાર, હું એવું નથી કે તો એ લોકોની માગણી, જે સરકારી નિયમ છે એ મુજબની એમની પગાર વધારાની માગણીને સ્વીકારીને આ વિવાદ અહીંયા પૂર્ણ કરી દે તો એટલું જલ્દી સારું છે.
પાલનપુર તાલુકાના ચિત્રાસણી ગામની બેંક ઓફ બરોડામાં બેસતા India ફર્સ્ટ વીમા પોલિસીના એજન્ટ ગ્રાહકો સાથે રૂપિયા